જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ભાદરવા સુદ પાંચમના દિવસે લેવાતું સામા પાંચમના વ્રતની વિધિ, વ્રતનો મહિમા અને વ્રતની કથા વાર્તા સાંભળશું. મિત્રો, શાસ્ત્રોમાં એવો ઉલ્લેખ છે કે ભાદરવા સુદ પાંચમના દિવસે સામા પાંચમનું વ્રત કરનાર વ્યક્તિએ સામો ખાવો અને આખો દિવસ ફળાહાર કરવો અને યથાશક્તિ દાન દક્ષિણા આપવી. આ દિવસે સપ્ત ઋષિની પૂજા કરવી તેમજ નદી, તળાવ અથવા કોઈ નામાધારી નદીમાં સ્નાન કરવું. આ વ્રતનો મહિમા રજસ્વલા સ્ત્રીઓ માટે ખૂબ જ મોટો છે. આ વ્રત કરનારી સ્ત્રીઓ પાપમાંથી મુક્ત થાય છે. આ વ્રત કરનારે સવારે અઘેડાનું દાંતણ કરવું, આમળાના ચૂર્ણથી માથું ધોવું, શરીરે માટી ચોળીને સ્નાન કરવું તેમજ આહારમાં ફળ ફળાદી તથા સામાનું સેવન કરવું, વડીલો તથા ગુરુઓની સેવા કરવી અને યથાશક્તિ દાન આપીને વ્રત પરિપૂર્ણ કરવું. આ દિવસે સામા પાંચમના વ્રતની કથા સાંભળવાનો પણ ખૂબ મહિમા છે, જે કથા હું તમારી સામે રજૂ કરું છું. એટલે તમને વિનંતી છે કે આ કથા ખૂબ શ્રદ્ધાપૂર્વક ધ્યાનથી સાંભળજો. વિદર્ભ દેશમાં એક ઉત્તંગ નામનો પવિત્ર બ્રાહ્મણ એમની પત્ની સુશીલા તેમજ એક દીકરો અને દીકરી સાથે રહેતા હતા. દીકરો ભણી ગણીને સર્વશાસ્ત્રોમાં પારંગત થઈ ગયો. દીકરીને પણ પરણાવી દીધી. દીકરીનું નામ સતના હતું. દીકરીને પરણાવી એને એક વર્ષ થયું હતું ત્યાં તો એના સાસુ સસરા બંને ખૂબ ટૂંકી માંદગીમાં મૃત્યુ પામ્યા. સાસુ સસરાના મૃત્યુ બાદ દેવયોગે એના પતિનું પણ મૃત્યુ થયું. પુત્રી વિધવા થાય એના જેવું કોઈ દુઃખ નથી હોતું, એટલે એના માતા પિતા પોતાની યુવાન દીકરીની આવી દશા જોઈને દુઃખી થઈ ગયા. સાસરિયામાં કોઈ નહોતું એટલે વિધવા પુત્રી ચોધાર આંસુએ રડતી રડતી પિયરમાં પિતાના ઘરે આવી. ત્યારે માતા પિતાએ એને આશ્વાસન આપ્યું અને ધર્મ ધ્યાનમાં જીવ પરોવવાનું કહ્યું. આ બાજુ ઉતંગનું મન હવે સંસારમાંથી ઉડી ગયું હતું. એના દિલમાં માનવ સેવાની લગ્ની લાગી હતી, એટલે એની પત્ની અને પુત્રીએ પણ સેવામય જીવન જીવવાની સંમતિ આપી. એટલે એમણે ગંગાના કાંઠે આશ્રમ બાંધીને પોતાની પત્ની અને વિધવા પુત્રી સાથે રહેવાનો નિર્ણય કર્યો અને આ વાત એમણે પોતાના દીકરાને જણાવી. ત્યારે પિતાની ઈચ્છાને એક સદ્ગુણી પુત્રએ વધાવી લીધી અને બીજા દિવસે ઉતંગ એની પત્ની, પુત્ર અને વિધવા પુત્રીને લઈને ગંગા કાંઠે ગયો. ત્યાં નદીના કિનારે આશ્રમ બાંધીને રહેવા લાગ્યો.
હવે આશ્રમમાં ઘણા બધા વિદ્યાર્થીઓ ભણવા આવવા લાગ્યા અને જોત જોતામાં આશ્રમ વિદ્યાર્થીઓથી ભરાઈ ગયો. આથી એને પોતાનું ગુજરાન ચલાવવામાં કોઈ તકલીફ નહોતી. પત્ની અને પુત્રી આશ્રમમાં આવતા બીમાર અને દુઃખી માણસોની તન મનથી સેવા કરવામાં લાગ્યા રહેતા. એવામાં એક દિવસ દીકરી આશ્રમના ઝાડ નીચે ઘાસની પથારી કરીને સૂતી હતી, ત્યારે જ એના પર કુદરતનો કોપ થયો અને એના શરીરમાંથી પરું નીકળવા લાગ્યું અને એમાં અસંખ્ય કીડા ખદખદવા લાગ્યા. ત્યારે જ એની માતા કોઈ કામ માટે ઘરની બહાર આવી અને એની નજર સૂતેલી પુત્રી પર પડી. એના દેહ પર માખીઓ બણબણતી હતી અને કીડા ખદબદી રહ્યા હતા. પોતાની પુત્રીની આવી દશા જોઈને માતા રડવા લાગી અને તરત જ પોતાના પતિને બોલાવ્યા. પુત્રીની આવી દશા જોઈને ઉતંગનું પણ કાળજું કમકમી ગયું. ત્યારબાદ પત્નીને આશ્વાસન આપીને પુત્રીને એણે ઘરમાં સુવડાવી અને ગરમ પાણીથી સ્નાન કરાવ્યું એટલે થોડી રાહત થઈ. ઉતંગ ખૂબ જ્ઞાની હતો એટલે સાંજે એણે સમાધિ લગાવી અને પુત્રીના પરભવની કરણી જોઈ. ત્યારબાદ એણે પોતાની પત્નીને કહ્યું કે આગલા ભવમાં આપણી દીકરી એક બ્રાહ્મણની પત્ની હતી. એ વખતે એ રજસ્વલા ઋતુ ધર્મ બરાબર રીતે પાળતી નહોતી. રજસ્વલા સ્ત્રીએ ચાર દિવસ સુધી ઘરકામ ન કરવું જોઈએ, તેમજ સ્પર્શથી પણ એને દૂર રહેવું જોઈએ. આવું ન કરવાથી પાપ લાગે છે. આ બધું જાણવા છતાં પણ એ ઘરકામ કરતી હતી અને એ પાપ એને નડ્યું છે. એ પાપના લીધે જ એનું શરીર કીડાઓથી વ્યાપ્ત થયું છે. અને વળી એણે ઋષિ પંચમીની નિંદા કરી હતી. સામા પાંચમનું વ્રત કરનાર છોકરીઓની પણ એણે હાંસી ઉડાવી હતી. પરિણામે એના દેહમાં કીડા પડ્યા છે. આવું સાંભળીને ઉતંગની પત્ની બોલી કે દીકરી એના કર્મનું ફળ ભોગવી રહી છે. એણે પોતાનો ધર્મ પાળ્યો નહીં અને જે ધર્મ કરે છે એની અવગણના કરી. આવું કરવાવાળાની આવી જ દશા થાય છે. પરંતુ હે પતિદેવ, હવે આનું શું નિવારણ કરવું? ત્યારે પતિ બોલ્યો કે એણે જે વ્રતનો અનાદર કર્યો છે એ વ્રત એ કરશે તો જરૂર એના પાપનું નિવારણ થાય અને એની કાયા કંચન જેવી થાય. મઢુલીમાં સૂતેલી પુત્રી આ બધું સાંભળી રહી હતી. ત્યારે એ બહાર આવીને કહેવા લાગી કે પિતાજી, હું સામા પાંચમનું વ્રત જરૂર કરીશ, એટલા માટે મને એ વ્રત કરવાની વિધિ સમજાવો. ત્યારે ઉતંગે કહ્યું કે બેટી, આ સામા પાંચમના વ્રતને ઋષિ પંચમીનું વ્રત પણ કહેવાય છે. આ વ્રત ભાદરવા સુદ પાંચમના દિવસે આવે છે. ઋષિ પંચમીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું, ત્યારબાદ ઘીનો દીવો કરવો, ફળ ફળાદી નૈવેદ્યમાં મૂકીને મહર્ષિ કશ્યપ, અત્રિ, ભારદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ અને અરુંધતી સહિત વશિષ્ઠ આ સાત ઋષિઓને યાદ કરવા અને એમનું ધ્યાન કરવું. આ દિવસે ઉપવાસ કરવો અને ઉપવાસ ન કરી શકો તો ફળાહારમાં ખાસ કરીને સામો લેવાય. ફળો તેમજ ખેડાણ કર્યા વગરની જમીનમાં થયેલા શાકભાજીનો પણ આહારમાં ઉપયોગ કરી શકાય છે. આવી રીતે પૂર્ણ ભાવથી વ્રત કરનાર સ્ત્રીના રજસ્વલા ધર્મ વખતે જાણતા અજાણતા થયેલા નાના મોટા દોષો નાશ પામે છે. હવે પુત્રીએ વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને એની પીડા મટી ગઈ. ત્યારબાદ સામા પાંચમનો દિવસ આવતા બ્રાહ્મણની વિધવા પુત્રીએ સામા પાંચમનું વ્રત, ઋષિ પંચમીનું વ્રત કર્યું અને એ વ્રતના પ્રભાવથી એના તમામ દોષોનો નાશ થયો અને કાયા કંચન જેવી થઈ. મિત્રો, જે કોઈ આ સામા પાંચમ ઋષિ પંચમીનું વ્રત કરશે અને આ કથા વાર્તા વાંચશે અને સાંભળશે એને સુખ શાંતિ મળશે અને એના દરેક દોષો દૂર થઈને પુણ્યની પ્રાપ્તિ થશે. તો મિત્રો, અમે આશા રાખીએ છીએ કે આ કથા વાર્તા સાંભળવી તમને જરૂર પસંદ આવી હશે અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.